હૈદરાબાદના સિકંદરાબાદમાં આવેલી સોનાની દુકાનમાંથી લાખોની ચોરી કરનાર શાતિર આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચે દબોચી લીધો છે. મળતી વિગતો અનુસાર આરોપી શેખ નસીરુલ અને તેના સાથી રમઝાને મળીને ગત જાન્યુઆરી માસમાં સોનાની દુકાનની ડુપ્લિકેટ ચાવી બનાવી 13.30 લાખના સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આરઆઈ જાડેજાની ટીમે બાતમીના આધારે શહેરના ધાસ્તીપુરા વિસ્તારમાંથી આરોપીઓને ઝડપી પાડ્યો છે. મૂળ પશ્ચિમ બંગાળનો અને સોનીકામ સાથે સંકળાયેલો આરોપી અગાઉ પણ ઘરફોડ ચોરી અને મોબાઈલ ચોરી જેવા ગુનાઓમાં સંડોવાયેલો હોવાનું ખુલ્યું છે. આ ચોરીમાં મહત્વની ભૂમિકા ભજવનાર રમઝાનને ટીપ તરીકે 50,000 રૂપિયા આપવામાં આવ્યા હતા. હાલ સુરત પોલીસે આરોપીનો કબજો મેળવી તમામ વિગતો એકત્ર કરીને અને આગળની કાયદેસરની કાર્યવાહી માટે તેને હૈદરાબાદ પોલીસને હવાલે કરવાની તજવીજ હાથ ધરી છે.